આપણે ટાંકે ઉલેસવાની છે. એટલે ટાંકે ઉલેસવામાં થોડીક મહેનત તો પડી જાય કેમ?
બહુ જ પડી જાય.
હમ
પાણી વયું તો જાય છે, પણ આ તળિયે તોય રહે એટલું.
અને આમ તો ઉલેસવી જ પડે, આમ બધું બહાર પાણી વીવી જાય અને ડોલે ડોલે અંદર ભરી જાય, પછી નાખી દે ને.
હા, ખુલ્લી ટાંકી હોય ને એટલે અઠવાડિયામાં બે વાર વિસળો તોય તે તરત બગડી જાય.
હમ અંદર આ ખુલ્લી રહી ને પછી ટાંકી, એટલે એમાં બધું પડે ને, એટલે અઠવાડિયે અઠવાડિયે આપણે સાફ કરવી જ પડે ને. મસ્ત થઈ જાય કેમ?
મસ્ત તો વરસાદ રહે ને તેથી થાય.
હા હા, તોય હમણાં બે દિવસ વરાપ છે એટલે બધું ફળિયું ને બધું સુકાઈ ગયું, તો વાસળીને બેહવાની મજા આવી ગઈ બહાર. ને આપણે જે આ લીલડી હતી આપણે ઓલા વાડામાંથી, એમાંથી પછી આપણે અહીંયા લઈ લીધી, કારણ કે ના એ બહુ ખાતી નહીં ને એવું બધું કરતી, એટલે પછી આપણે બધું અહીંયા લઈ લઈએ એટલે હરખાઈ હસવાય.
આ તો નાની ટાંકી છે એટલે વાંધો નથી આવતો વિસળવામાં, તરત વિસળાઈ જાય છે. પણ મારા મામાના ઘરે આમ માથા કરતા ઊંચો ટાંકો હતો, એ વિસળવા જાય ને અંદર તો ઘડીક તો લફરીને બીક લાગે એવું લાગતું. આ ટાંકી આમ છે બસથી પણ મજા આવે વિસળવાની, નાની છે એટલે વાંધો ન આવે. પણ લીલે એટલો જામી જાય કા, ખુલ્લી છે ને એટલે
બહુ સામે આમાં હવે કઈ ફેર થાય તો મોટો ટાંકો બનાવી નાખી.
બધું એકારે તો ન થાય, થોડું થોડું થાય.
હા, બપોરના બાર વાગી જશે ને કબુ બધું ધોવાઈ ગયું છે, ટાંકી એ તે વિસળીને ભરાઈ ગઈ. ને હવે તો આપણે આ જાંબુડો છે, તો જાંબુડાનું એક દાંડી આપણે પાણીમાં નાખવાની છે, એટલે એનાથી બધા ન્યુટ્રિશન મળી રહે પાણીમાં ગાયોને ને બધાને. ને આપણે અત્યારે ગાયોને ને બધાને આપણે થોડો થોડો જાંબુડો ખવડાવી દઈએ, જાંબુડાના પાન. તો થોડાક એક એક બબે આપીએ, કેમ થઈ છે, ખાઈ જાય કે?
રાધાને તો ભાવે છે, રાધા ખાઈ ગઈ છે, લક્ષ્મી એ ખાઈ ગઈ છે. તો આ બે ખાઈ ગયા, ઉમા ને ગંગા ખાઈ જાય. તો આને બે ને ભાવે છે. વળાઈ ગયો, થાકી ગયા હો.
વરસાદ શરૂ થઈ
વરસાદે શરૂ થઈ ગયો છે. આમ તો વરાપતિ પણ અત્યારે નવ મહિનાથી આવી જાય થોડુંક એવું ઝાપટું. હમ
આપણે એમ થાય આજ વરાપ થઈ છે, સારું ચોખ્ખું કરી નાખી, ત્યાં વરસાદ આવે ને પૂરું કરી નાખે.
પૂરું કરી નાખે આપણું ધોયેલું બધું. જો બધી છૂટા હતા ને એ બધા અહીંયા ઓલા નેઠે કાગળ નાખેલું છે, નેઠે વી આવ્યા. કેટલી ખબર પડી જાય કે આ તરત વી જાય. ઉમા તને ન ભાવ્યું? ઉમા એ ન ખાધું, ગંગા ખાય છે. તો કબુ વળાઈ ગયું ને ધોવાઈ ગયું છે.
ઘડી પવન આવે ને તો વાહરી જાય, તો માલને ઘડી બેઠે કોરું રહે.
હા, થાકે ઉતરી જાય, બેસી જાય ઘડીક તો.
થાક તો હજી માલનું પૂરું કામ કરશું ત્યારે ઉતરશે.
હમ
તો આપણે કુંડી પણ વિસરાઈ ગઈ છે મસ્તની, અને માલનો કોબુ પણ ધોવાઈ ગયું છે ગાયોનો, તો બધી રીતે સફાઈ થઈ ગઈ છે. પણ ત્યાં વરસાદ મેઘરાજ આવી ગયા છે ફરી, અને કુંડી આપણે ખુલ્લી રહી છે ને એના કારણે લીલે એટલો વળી જાય છે અને પૂરા પડવા કરે છે. કેટલી વિસળી તો પણ સારું પાણી નથી રહેતું. તો આ છે આપણે જાંબુડાના લાકડાની જે ઝાડ હોય ને એની ડાળી, એના દાંડલી છે આ. તો આવી રીતના આપણે લાકડાનું બટકું લઈ અને આ પાણીમાં નાખી દેવાનું છે, અને તમને પણ વિડીયોમાં ખબર પડી જાય કે પૂરા પડે કે લીલ પડે કે નહીં, અને આપણને મને પણ ખબર પડી જાય. ને જાંબુડાની લાકડાની ડાળી નાખવાથી લીલ નથી વળતો, પૂરા નથી પડતા, અને માલને પાણી પીવામાં બહુ આસાની રહે અને ભાવે એવું પાણી રહે છે. ઘણીવાર આપણે દવા નાખતી હોય, ક્લોરીનની ટીકડીઓ નાખવી પડતી હોય પાણીમાં ચોખ્ખું રાખવા માટે, અને ચોમાસામાં માંદા ન પડીએ એટલા માટે. પણ એ કઈ જરૂર નથી પડતી, એ પાણી આપણને ભાવતું પણ નથી, જેટલું પીવું જોઈએ એટલું પી નથી શકતા, અને માલ પણ ન પીએ કે કઈ પણ નાખ્યું હોય પાણીમાં તો તો એના કારણે થઈ. અને આપણે જાંબુડાના ડાળખી હવે જોઈએ છીએ કે આપણું પાણી કેવું રહે અને માલને પાણી કેટલું ભાવે એ.
તો જેનિસા બેન ને તેણે ભરવા શનિવાર છે એટલે બપોરે નિહાળેથી આવતા રહ્યા છે. કેમ
મમ્મા, આજે મારે લેસન નથી આપ્યું.
કેમ?
કેમ
ચેક કરવાનું છે એને.
પ્રોજેક્ટ બનાવવાનું છે?
દિવાળી, હા, ઓલી ઓલી છે ને દિવાળી હોય એનથી ઘર બનાવો ઘર, વાડી બનાવે વાડી, ઝાડ બનાવો ઝાડ.
હા, શું કરવાનું? તને શું આવડશે?
મને ઝાડ.
ઝાડ બનાવતા આવડશે? સરસ, ચાલો વરસાદમાં ઝાડ જ બનાવાય.
માલને બધાને પાઈ લીધા, નીરી દીધું, બધું કામ થઈ ગયું. કુંડી પણ આપણે સાફ થઈને ભરાઈ ગઈ છે એકદમ મસ્ત આથી તેલ જેવી. અને પછી કોબુ સાફ થઈ ગયું. આજ આજ ઘણું બધું કામકાજ એક દિવસની અંદર કરી નાખ્યું છે. ને હવે તો બાકી હતું તો પછી વાછડીને દૂધ પાવાનું હતું, તો એ દૂધે પાવાનું શરૂ થઈ ગયું અત્યારે, કારણ કે વાછડી આપણી ભૂખી ન રહેવી જોઈએ.
ત્રણ ટાઈમ ગાયને મહિનો દિવસ સુધી દોવાની હોય તો આપણે અત્યારે રાધા નથી દોતા,
હા, પણ ત્રણ ટાઈમ દોઈને તો એને કેલ્શિયમ ઘટવા કરે એટલા માટે આપણે ત્રણ ટાઈમ નથી દોતા. અને એનું દૂધ આપણે ગાયનું રાખીએ અને આપણી આ વાસળીને પાઈ દઈએ છીએ.
દૂધ રાખીએ એટલે પાઈ દઈએ.
અને આખા દિવસનું આ વાસળી ચારથી પાંચ લીટર દૂધ પીવે છે. જો આને તમને ઢાળ રાખવાનું છે ને
માલ દોવાનો ટાઈમ થઈ ગયો છે અને લક્ષ્મી દોવાઈ ગઈ છે, ઉમા દોવાઈ ગઈ છે, ગોરી દોવાઈ ગઈ છે અને રાધા બાકી છે. રાધાને એની વાછડી દૂધ પીવાનું શરૂ કરી દીધું છે. જ્યારે ભૂખ લાગે ત્યારે દૂધ પી લે છે, કારણ કે રાધાની બાજુમાં બાંધી એટલે. હવે કંઈક કરવું જોઈએ ને થોડુંક આઘું બાંધવાનું, કારણ કે દૂધ વધી ન જાય એટલા માટે. જ્યારે ભૂખી થાય ત્યારે દૂધ પીવા મળે છે પાસે ને પાસે આવીને. ને રાધા પણ એટલી હોશિયાર ને તે જ્યારે દૂધ પીવડાવવું હોય ત્યારે ફરી જાય છે દૂધ પાવા માટે, કે નકર તો એના મોઢા પાસે જ મોઢું રાખીને ઊભી હોય, ધ્યાન રાખતી હોય. અત્યારે કેવી ફરી ગઈ છે જોવો એને દૂધ પીવડાવવા માટે. હવે આપણે ધવાડી કરી છે, પણ તાપ ધવાડો થાય તો સારું. હવે થોડુંક જગી તો ગયું છે, કારણ કે હવે કોનો વારો છે?
રાધાનો ફરી રાલ દાદા,
જાનકીને જાવ કે હું દોઈ આવું કે?
હું દોઈ નાખ, તું ગંગન દોઈ નાખ. વાસ્તે પણ આખો આખો ધાવી ગયો. બળતણ ફાડવા મળી એમને.
ચોમાસાના બળતણની ચિંતા બહુ.
કેમ થાય એમ?
ફાટી ગયું જો.
લા આવડી ગયો.
આમે સુલાન ચોમાસામાં સુલાન ભઠ્ઠો હોય ને તો વધારે સારું પડે, માલને ધવાડી કરવી હોય કે
ઓલી હથોડી ઉપર ન લાગે, એને સીધી કરી નાખ.
કેમ થાય?
બાય. તો લાકડા બધા ફાટી જાય ને તો પૂર્વ આવી જાય, એટલે પૂર્વા બેન હવે કામ કરવા દે નહીં. કેમ પૂર્વા?
એક કામ ન થાય પૂર્વ હોય ને.
હા મોર આવ્યો. અરે વાહ, લો મોર. ઓલા કે ને મારા ટોટલે બેઠો મોર. આ જો આપણા ટોટલે બેઠો મોર. કા પૂર્વા
કોણ આવ્યું? એ આવ્યું.
આવ્યો? વાડીમાં આવી ગયો? આવી આવી. હાલ એની માં રોકલે. હાલ.